મસ્ત મજાની પાવભાજી પણ ખાઈ લીધી છે અને હવે જઈએ છીએ અમે ઘર તરફ. એવોર્ડ પણ મસ્ત મજાનો મળી ગયો છે, એટલે thank you so much. અને ભાઈ, તમને પણ એવોર્ડ મળી ગયા છે, હું બહુ ખુશ છું.
વિડીયો ક્રિએટરમાં એમનો એવોર્ડ મળેલ છે.
હું પણ ખુશ. લાગે છે ને વાળુનો સમય થઈ ગયો એટલે બધે ભૂખ્યા લાગે છે, જોરથી અવાજ નીકળતો નથી. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. જી જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં તો છો ને? હું પણ ખૂબ જ મજામાં છું. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અને ઘડીક ખમી જાઓ.
અંતર મંતર જાદુ મંતર છૂ મંતર.
કેમ પણ તમને બધાને અચાનક સરપ્રાઈઝ મળી ગઈ ને, કારણ કે બે કાલને પરમ દિવસના વ્લોગમાં મેં તમને બધાને કીધું હતું કે મારે તમને બધાને એક સરપ્રાઈઝ દેવાની છે. કારણ કે તમને બધાને ગેટઅપ જોતે એવું લાગતું હશે કે આટલો બધો સરસ ગેટઅપ કેમ છે. એનું કારણ છે કે મવા એવોર્ડ ફંક્શનમાં જવાનું છે મારે. રાજકોટ દ્વારા મને એવોર્ડ તો મળ્યો, તો આજે બીજી વાર એવોર્ડ મળવા જઈ રહ્યો છે મવા. તો અમે અત્યારે બાપા સીતારામના સાનિધ્યમાં છે, એટલે કે બગદાણા ધામમાં છે. બાપા સીતારામના મસ્ત મજાના દર્શન કર્યા છે અને મારી સાથે છે મહેશભાઈ. કેમ છો? અને તમે પણ બજરંગદાસ બાપાના દર્શન કરી લો, કારણ કે રસ્તામાં જ આવતું હતું, પછી તો આપણે બાપાના દર્શન કરવા જ પડે. અને બધા અહીં જો ફોટોગ્રાફિક ને બધું પાડે છે. અને અમે છે ને ટાઈમ વગરના થોડાક આવ્યા છે ને, એટલે ટ્રાફિક ઓછી છે, બહુ મજા આવે છે એટલા માટે. તો એવોર્ડ ફંક્શનમાં કઈ રીતે કઈ રીતનું આયોજન છે, ઘણા બધા ક્રિએટરો મળવાના છે, તો કન્ટિન્યુ બ્લોગ બધા બન્યા રહેજો. કેમ છો મુકેશભાઈ, મજામાં?
બધાને વિનંતી છે કે તેઓ સ્ટેજ પર પોતાનું સ્થાન લે.
બસ મજા મજા, જય માતાજી. કેમ છો?
કેમ છો ભાઈ, મજામાં?
મોજે મોજ હો ભાઈ, એકદમ.
ઘણા ટાઈમથી એકદમ હતું કે મુકેશભાઈની સાથે મુલાકાત કરવી છે, આજે મુલાકાત કરી તમારા બધા ભાઈઓ સાથે.
બસ બસ, આજે તો બધા મળ્યા એટલે બહુ મજા, બહુ આનંદ આજ કરવાનો છે.
મારા વાલા
સાચી વાત છે, સાચી વાત છે.
મુકેશભાઈ હોય ને તો
મુકેશભાઈ ને આપણા
મોજે મોજ ને રોજે રોજ.
એ બીજું વતન કાંઈક હાલતું થઈ ગયા.
ટાઈમથી ઈચ્છા હતી કે મુકેશભાઈ સાથે મુલાકાત કરવાની છે, તો આજે મુકેશભાઈ મળી ગયા છે.
મારે બ્લોગમાં ખાલી તમારી બધાની ખુશખુશ જ લેવાની છે આજ.
મુકેશભાઈ, અમારી ચેનલ વિશે બે શબ્દ.
બસ તો ભાઈની ચેનલને છે ભાઈ સપોર્ટ કરતા રહેજો, કારણ કે ભાઈ નાના કઈ મોટા મતલબમાં ક્રિએટર હોય, બ્લોગર હોય તો એના સપોર્ટની જરૂર હોય, તો સપોર્ટ કરતા રહેજો. અને સપોર્ટ કરો તો તમારા સપોર્ટની જરૂર હોય, સપોર્ટ કરો ને બધા આગળ વધે ભાઈ. બાકી તો મોજે મોજ ને રોજે રોજ.
Thank you.
કેમ છો નટરાજભાઈ, મજામાં?
બસ ભાઈ, મજા દરિયા. તમને મળીને ખૂબ આનંદ થયો. અને ભાઈ, આવું છે ને ભાઈ ફંક્શન બધું ઓજાતું હોય ને તો મજા આવે, બધા ક્રિએટરો ભેગા થાય ને મોજ લઈ.
ભેગા થાય, એક જાતની આપણી family.
શું કહેતું? સાચી વાત છે, family મોટી થાય ભાઈ. અને ભાઈની ચેનલમાં પહેલી વાર હોય ને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને એક લાઈક કરતા રહેજો.
હા, ઓકે ઓકે. કેમ છો જયદીપભાઈ?
આપણે સર્કલની વચ્ચે ઉભેલા ભાઈઓ જે છે ને એને વિનંતી છે કે થોડો વચ્ચેનો રસ્તો થોડો ખુલ્લો કરે.
તમારે કેમ છે? તો વાંધો નહીં, ચાલો પછી મળ્યા. જય માંધાતા, જય વીર માંધાતા, જય કોળી સમાજ,
જય વીર માંધાતા, જય કોળી સમાજ. એમાં તો જોરથી બોલો જરા. જય કોળી સમાજ.
જય કોળી સમાજ,
અહીંયા મહુવા તાલુકામાં અને શહેરમાં તો આખા ગામમાં બધાને સંભળાવવું જોઈએ. જય વીર માંધાતા,
જય વીર માંધાતા, જય કોળી સમાજ.
જય કોળી સમાજ. આજના આ ગુજરાત ટેલેન્ટ વીર માંધાતા ગ્રુપ મહુવા દ્વારા જેમનું આયોજન થયું છે, આપણી વચ્ચે ઉપસ્થિત તાલુકા પંચાયતના પ્રમુખ અને મારા મિત્ર દુલાભાઈ ભાલિયા, સ્ટેજ ઉપર ઉપસ્થિત.
જય વીર માંધાતા. શું કે વધારે તો નથી કેવું, સમાજની એક નાની દીકરી છું. પહેલા તો મને મારા સમાજનો ગર્વ છે અને બાદ મને મારા ભારત દેશમાં કે જે બધાય નાના નાના છે, મોટા મોટા છે, પોતાના સમાજના છે, ભારતમાં આવા બધા રત્નો છે, બધા એને દિલથી હું આભારી છું. અને એક જ મારે પંક્તિમાં લેવી છે કે મારો સમાજ, મારા વીર યુવાનો કેવા છે. અને મોજ આવે તો સેજ હાકલો કરજો, કારણ કે કલાકાર તો ફક્ત હાકલાના જ ભૂખા હોય છે. ત્યારે સિંહ જેવી સાતી એના ચમકતા કપાળ, સિંહ જેવી સાતી એના ચમકતા કપાળ, કેસરિયા કોળી માંધાતાના બાળ, માંધાતાના બાળ. અરે વાગે જેના ડંકા મારા કોળી નર બંકા, વાગે જેના ડંકા મારા કોળી નર બંકા. સિંહ જેવી સાતી એના ચમકતા કપાળ, સિંહ જેવી સાતી એના ચમકતા કપાળ, કેસરિયા કોળી માંધાતાના બાળ, માંધાતાના બાળ. ભીમ જેવી ભુજાયું, ભીમ જેવી ભુજાયું, ભીમ જેવી ભુજાયું, ભીમ જેવી ભુજાયું, ભીમ જેવી ભુજાયું ને સીતા જેવી ચાલ, ભીમ જેવી ભુજાયું ને સીતા જેવી ચાલ. મંકી મોસાળા માંધાતાના બાળ, માંધાતાના બાળ. અરે વાગે જેના કોળી એના કોળી નર બંકા, વાગે ના ડંકા મારા.
ભાઈ, એમાં કાંઈ ખર્ચો નથી લાગતો. અને આવા ટેલેન્ટેડ યુવાનો, ભાઈ બહેન. હા હા હા, ના ના. તમે બધા જે અહીંયા બેઠા છો ને જે આ એવોર્ડ લ્યો છો ને, એ અમને ખબર છે. તમારા ઘણા બધા ફોલો. કૃષ્ણાબેનને એવોર્ડ અર્પણ આપે. આ બેન જે છે એ એને એક્ટિંગ માટે આ એવોર્ડ મળે છે.
Congratulations.
એક્ટર છે.
કેળે કટારી અલબેલી બલીએ રૂડા મોર ઘણા રે કે બેની બા સોળે શણગારીને સજીને હળવેથી હાલ્યા. અસ્તુ, જય માતાજી, જય વીર માંધાતા.
યાદ તો તારી રોજ આવે છે, પણ તું ક્યારે આવી?
પછીનું નામ છે સતીશભાઈ ખીસોઈયા. આ આપણે જયરાજભાઈ ગોહિલ છે. જયભાઈ દેરડી કલાકાર છે, તો આપણે અમરેલીથી આવેલા છે, તો એનું કાંઈક આપણે ટેલેન્ટ જોઈને. સતીશભાઈ, તમે કાંઈક અમને છે ને તમારી પ્રતિભા રજૂ કરો.
હાલો, જય માંધાતા.
જય માંધાતા.
મને એમ લાગે છે ને વાળુનો સમય થઈ ગયો એટલે બધે ભૂખ્યા લાગે છે, જોરથી અવાજ નીકળતો નથી. આટલો આપણો મોટી સમાજમાં આપણો સરસ સમાજ ભેગો થયો હોય ત્યારે થોડોક આમ અવાજ તો નીકળવો જોઈએ ને. જય વીર માંધાતા. હા, મારો કોળી સમાજ. હા ભાઈ, મોગલમાને યાદ કર્યા અને ત્યારે આપણે આવું સરસ આયોજન હોય ત્યારે દ્વારકાધીશને યાદ કરવાના હોય ત્યારે હે યોખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન, ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર, નેજો ઠાકરનો જ્યાં આભે લેરાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. જય દ્વારકાધીશ.
Thank you so much.
તમારા બધાના સાથ સહકારથી એવોર્ડ પણ મસ્ત મજાનો મળી ગયો છે. Thank you so much. અને ભાઈ, તમને પણ એવોર્ડ મળી ગયો છે, હું બહુ ખુશ છું.
વીડિયો ક્રિએટરમાં એમનો એવોર્ડ મળેલ છે.
હું પણ ખુશ છું. બહુ સારા સમય એવોર્ડ મળ્યો, પણ ખુશ છું.
હું બહુ ખુશ છું.
હું પણ ખુશ છું.
aword function પૂરું થઈ ગયું અને અમારા મહેશભાઈ જો ભૂખ્યા થઈ ગયા, કારણ કે બપોરના અમારે ખાવું ખાવું કરતા હતા, પણ અત્યારે ટાઈમ મળ્યો કા મહુવામાં 9 વાગે. નિરાતે હવે પાવભાજી જમી લેવી, પછી પાછા મળીશું. મસ્ત મજાની પાવભાજી પણ ખાઈ લીધી છે અને હવે જઈએ છીએ અમે ઘર તરફ. ઘર તરફ નીકળી જઈએ છીએ. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. અને ઊભા રહ્યો ક્યાં જાવ છો, આ એવોર્ડ છે ને એની વિશે આપણે કાલ બધી નિરાતે ચર્ચા કરીશું. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં. ત્યારથી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.